આદ્રા નક્ષત્રમાં એમાં ત્રણ વસ્તુ ખાસ કરજો. એક, જેટલી વાર થાય એટલી વાર શિવલિંગની પૂજા કરજો. જેટલી વાર થાય એટલી વાર. આખા દિવસમાં ચાર વાર થાય તો ચાર વાર, રાત્રે ચાર વાર થાય તો ચાર વાર. શિવલિંગની પૂજા આઠ પૂજા પ્રારંભની અને આઠ પૂજા વિરામની. કારણ કે શિવલિંગમાં જ ઉત્તર પૂજા શબ્દ અપાયો છે. પ્રારંભની પૂજા કરો એની પણ પૂજા માનવામાં, ઉત્તર પૂજા પણ પૂજા જ માનવામાં આવે. તેની જેટલું થાય એટલી શિવલિંગની પૂજા કરજો. બે, થાય એટલો હોમાત્મક કરજો યજ્ઞ, કારણ કે મારો વિષય યજ્ઞ છે. હું યજ્ઞને પ્રધાન માનું છું. જેટલો થાય એટલો યજ્ઞ કરજો. ત્રણ, જેટલું થાય એટલું સ્મરણ કરજો. હાવ મફતમાં, બિલકુલ ખર્ચા વગર. જે મંત્ર તમને પ્રિય હોય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર મહાદેવ, હર હર મહાદેવ, મૃત્યુંજય ત્રંબક મંત્ર જે તમને પ્રિય હોય, યા તો ગુરુ મંત્ર ખાસ, જેટલું થાય એટલું. હું તો એમ જ કહું, આદ્રા નક્ષત્ર શરૂ થાય ત્યાં સુધી, બીજે દિવસ સવાર સુધી મૌન રાખો અને મંત્ર જપ જ કરો પૂરેપૂરો.